Welcome back. દેશભરમાં જ્યારે નોટબંધી પર મહાભારત ચાલી રહ્યું છે, ત્યારે બેંકો અને એટીએમ સેન્ટર જાણે કુરુક્ષેત્રમાં ફેરવાઈ ગયા છે. નોટબંધીના કકળાટથી નાગરિકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. અમદાવાદના ખાડિયા વિસ્તારમાં આવેલ બેંક ઓફ બરોડામાં છેલ્લા 2 દિવસથી રોકડ ન હોવાથી સ્થાનિક અને વેપારીઓ કંટાળી ગયા છે. ખાડીયાના સ્થાનિકો અને વેપારીઓનું જનજીવન તેમજ વેપાર ધંધા ઠપ્પ થઈ ગયા છે. બેંક ઓફ બરોડાની ખાડિયા બ્રાન્ચ સામે રિઝર્વ બેંક અને કેન્દ્ર સરકારની ગાઈડલાઈન મુજબ કામ ન કરવાની અનેક ફરિયાદો થઈ છે. તદુપરાંત લગ્નની કંકોત્રી લઈને આવતા પરિવારોને રૂપિયા વગર નિરાશ થઈને જવાનો વારો આવ્યો હતો.
બીઓબીમાં ખાડિયા બ્રાન્ચમાં પૈસા હજુ આવ્યા નથી. મારા બ્રધરનું લગ્નની જે પરિસ્થિતિ થઈ છે એને નરેન્દ્ર મોદી પૈસાની વ્યવસ્થા કરીને બધાની બેંકોમાં પૂરી પાડે એ યોગ્ય વ્યવસ્થા કરે.
આ બરોડા બેંકમાં મારો ખાતું છે. 3 દિવસથી પૈસા ભરવા આવું છું, પૈસા જમા કરી લે છે અને પૈસા પાછા આપતા નથી. નથી કેશ નથી, કેશ નથી આમ કહે છે. પછી બપોર પછી બીજા માણસોને લાઈનમાં ઊભા રાખીને પૈસા આપી દે છે. સવારે 5 વાગ્યાથી લોકો ઊભા રહે છે, એ લોકોને પૈસા નથી મળતા ને એમના લાગવાવાળા જે બધા છે એ લોકોને પૈસા એ લોકો આપી દે છે. તો અમારે શું કરવાનું? મારા છોકરાઓને એડમિટ કર્યા છે હોસ્પિટલમાં, પૈસા નથી, મારે ક્યાં જવાનું?
20,000 રૂપિયા, 20,000 રૂપિયા મારે ઉપાડવાના છે. હવે એ પૈસા અત્યારે કંઈ નથી. પહેલી તારીખના છોકરીના લગ્ન છે.